ખૂબ રોષ ફાટી નીકળ્યો છે અને ભારતીય જનતા પાર્ટી એમના આ નિવેદનને સખત વખોડી કાઢે છે.
અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ બોડેલી ખાતે રેલી અને ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.
તસવીરમાં દેખાતા દ્રશ્યો છે બોડેલીના. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અમેરિકા ખાતે એક કાર્યક્રમમાં દેશના એસસી, એસટી અને ઓબીસી સમાજના અનામત વિરોધી કરેલ નિવેદનને લઈને આજે Chhota Udepur જિલ્લા ભાજપ દ્વારા બોડેલી ખાતે રેલી સાથે ધરણાનો કાર્યક્રમ યોજાયો. Chhota Udepur જિલ્લા ભાજપા દ્વારા કોંગ્રેસના યુવરાજ અને વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીને અમેરિકાના એક કાર્યક્રમ દરમિયાન જે અનામત વિરોધી નિવેદન આપ્યું છે, તેને લીધે સમાજના એસસી, એસટી અને ઓબીસીમાં ભભૂકતો રોષ ઉઠ્યો છે. ભારતભરમાં ભાજપાના એસસી, એસટી અને ઓબીસી મોરચા દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ ધરના પ્રદર્શન કરી અને તેમના નેતાઓની માનસિકતાને બહાર લાવવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે Chhota Udepur જિલ્લા ભાજપા એસસી, એસટી અને ઓબીસીના મોરચા પદાધિકારીઓ સાથે કાર્યકરો આ કાર્યક્રમમાં અનુસૂચિત જનજાતિ નિગમના ચેરમેન પ્રવીણભાઈ પંડ્યા, Chhota Udepur લોકસભાના સાંસદ એવા જસુભાઈ રાઠવા, પૂર્વ મંત્રી શબ્દશરણભાઈ તડવી, Chhota Udepur જિલ્લા ભાજપાના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, ઉપપ્રમુખ કંચનભાઈ પટેલ, જિલ્લા ઓબીસીના પ્રમુખ ભગુભાઈ પંચોલી, એસટી મોરચાના પ્રમુખ અશોક સોલંકી, એસટી મોરચાના પ્રમુખ રમેશભાઈ રાઠવા, બોડેલી તાલુકા ભાજપ પ્રમુખ પુષ્કર પટેલ, પરિમલ પટેલ વગેરે સહિત મોટી સંખ્યામાં કાર્યકરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આપ જોઈ રહ્યા છો Chhota Udepur VIEW.
પછાત વિરોધી રાહુલ, અનામત વિરોધી રાહુલ, હાય કોંગ્રેસ, પછાત વિરોધી કોંગ્રેસ, અનામત વિરોધી કોંગ્રેસ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, અનામત વિરોધી કોંગ્રેસ, પછાત વિરોધી કોંગ્રેસ.
હમણાં અમેરિકાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે હમણાં અમારી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નથી કે જે અમે અનામતની અંદર દૂર કરી શકીએ. એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે અમારી સરકાર ભારતની અંદર બનશે ત્યારે અમે અનામત દૂર કરીશું. આ એમના નિવેદનથી સમગ્ર દેશની અંદર ખૂબ રોષ ફાટી નીકળ્યો છે અને ભારતીય જનતા પાર્ટી એમના આ નિવેદનને સખત વખોડી કાઢે છે. એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાનની ચોપડી લઈને સંવિધાનના એક પવિત્ર ગ્રંથની મજાક બનાવી અને ચૂંટણીના મુદ્દાની અંદર તેઓ એસસી, એસટી, ઓબીસીના મત અંકે કરવા માટેનું એક મોહરું બનાવી અને સંવિધાનની પુસ્તકને લોકોની સમક્ષ મૂકી અને તેઓ મત અંકે કરવાનો પ્રયાસ કરતા હોય, અને બીજી તરફ એમના નહેરુ યુગથી લઈને અત્યાર સુધી એમનું જે દલિત વિરોધી માનસિકતા, એમની એસસી, એસટી, ઓબીસી વિરોધી માનસિકતા એમણે છતી કરી અને કહ્યું કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી, પણ જ્યારે ભારતની અંદર કેન્દ્રની અંદર અમારી શાસન આવશે ત્યારે અમે એક ઝાટકે અનામત દૂર કરી નાખીશું. આ રીતે એમને બે મોઢાની તલવારની વાત કરી અને એમનું પોતાનું જે મોહરું હતું દલિત વિરોધી, એસસી, એસટી વિરોધી, એ એમણે છતું કર્યું. એના સમગ્ર દેશની અંદર ખૂબ આક્રોશ અને એમના વિરોધનો રોષ સમગ્ર દેશની અંદર જોવા મળી રહ્યો છે.
ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી કોંગ્રેસનું શાસન રહ્યું. આ સમયમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને ઓબીસીની જે વિરોધી નીતિ કોંગ્રેસની વર્ષોથી રહી છે, એમના કલ્યાણ કરવાની વાત કોઈ દિવસ કોંગ્રેસે એમના પ્રયત્નો થયા નથી. અને ઉપરથી આ આરક્ષણ વિરોધી નીતિ, જે પ્રકારે ભારતનું બંધારણ બાબા સાહેબ આંબેડકરે જે આદિવાસીઓ અને ઓબીસી અને એસસી લોકોનું જે રીતે બંધારણમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે જે વિકાસ થવો જોઈએ, જે આરક્ષણની સુવિધા આપવી જોઈએ, એનાથી પીછેહટ કરી અનેક વાર આરક્ષણ વિરોધી નીતિ એમણે અમલમાં મૂકી હતી. અને એના કારણે આ ભારત દેશમાં જે પ્રકારે બંધારણનો અમલ થવો જોઈએ, આ બંધારણની અનુસૂચિ પ્રમાણે જે પ્રકારે શૈક્ષણિક કે આ બધા અધિકારો પ્રાપ્ત થવા જોઈએ, બંધારણના અધિકારો જે પ્રમાણે સૂચિત હતા એ બંધારણનો અમલ થયો નહીં. અને વારંવાર અવારનવાર આવા સુધારાઓ કરી અનામત વિરોધી નીતિઓ વર્ષો ઉપરાંત અવારનવાર એમણે પુનરાવર્તન કર્યું છે. આ વખતે પણ રાહુલ ગાંધી અમેરિકામાં જઈને જે અમેરિકામાં વાત કરી છે, આ અનામત કાઢી મૂકવાની વાત કરી છે, ત્યારે આખા દેશમાં જે રીતે રોષ ફેલાયો છે અને ભારતીય જનતા પાર્ટી એમના નિવેદનનો સખત વિરોધ કર્યો છે અને આના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ Chhota Udepur જિલ્લામાં આજે ધરણા ઉપર બેસીને આ કાર્યક્રમ યોજવાની ફરજ પડી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે આદિવાસી, એસસી અને ઓબીસી આ ત્રણેય વર્ગને જે પ્રમાણે સાચા અર્થમાં બંધારણનો જે અમલ કરી, જે પ્રકારે બંધારણ બાબા સાહેબે કલ્પના કરી હતી, એમણે આ પ્રકારનો અમલ કરી યોજનાઓ પ્રાપ્ત કરી છે. બાબા સાહેબ આંબેડકરને યાદ કરી કોંગ્રેસ અવારનવાર લોકોને ચેતવણી જાહેરાતો કરે, અવારનવાર લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરે. સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બાબા સાહેબ આંબેડકરને જે પ્રકારે એનો સન્માન કરવું જોઈએ, જે રીતે સન્માનપાત્ર હોય, એમને ભારત રત્ન પણ ખૂબ વર્ષો પછી મળ્યું, એ પણ લોકસભામાં એનું તેલ ચિત્ર વર્ષોથી નહોતું મુકાયું, એ પણ બાબા સાહેબ આંબેડકરનું તેલ ચિત્ર મુકાયું. એમને જીવનના જેટલા પણ સ્તરો છે, એ શિક્ષાનું સ્તર હોય, દીક્ષાનું સ્તર હોય, આ બધા જ સ્તરોનું બાબા સાહેબ આંબેડકરને સન્માન થાય એવા પ્રકારના સ્મારકો ઊભા કરવામાં આવ્યા. બંધારણનો કોંગ્રેસે કોઈ દિવસ અમલ તો બાજુ પડ્યું, એનું સન્માન થવું જોઈએ એ રીતે ભારતના બંધારણનું પણ સન્માન નહોતું કરી શક્યું. નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગરમાં એને માથે હાથી ઉપર સવાર.
કોંગ્રેસના યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી, એસટી અને ઓબીસી સમાજનું અનામત કરવાનું જે નિવેદન કર્યું છે, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ બોડેલી ખાતે રેલી અને ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છેક જવાહર ગાંધી સુધીના, જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ અત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે.